જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે યોગિની એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે યોગિની એકાદશીનું મહત્ત્વ શું છે, યોગિની એકાદશી કયા દિવસે કરવાની છે અને તે દિવસે ભગવાનની પૂજા વિધિ કેવી રીતે કરવાની તથા શું કરવું શું ન કરવું એના વિશે જાણ્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ માટે વ્રત રાખવામાં આવે છે અને તેમની પૂજા કરવાનો નિયમ છે. યોગિની એકાદશીનું સનાતન ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂરી વિધિસર પૂજા કરવાનું વિધાન છે. એવી માન્યતા છે કે યોગિની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને બધા પાપોથી મુક્તિ મળી જાય છે. સાથે જ તે આ લોકના સુખ ભોગવીને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. જે ભક્ત યોગિની એકાદશીનું વ્રત રાખે છે તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. યોગિની એકાદશીનું વ્રત રાખવાથી તથા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને મૃત્યુ બાદ નરક કે કષ્ટોથી મુક્તિ મળે છે. આ વ્રતને કરવાવાળા ભક્તોને યમદૂતોની જગ્યા પર દેવદૂત આવીને સ્વર્ગ તરફ લઈ જાય છે. યોગિની એકાદશીનું વ્રત અને ભગવાન શ્રી વિષ્ણુની કૃપાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પુણ્ય પ્રતાપથી વ્યક્તિને અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, જેનાથી ભક્તના જીવનમાં ખુશીઓ આવે છે, ધન અને સુખ સમૃદ્ધિ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. જીવન ધન્ય થઈ જાય છે અને તેને સ્વર્ગમાં સન્માનજનક સ્થાન પણ પ્રાપ્ત થાય છે. હવે આપણે યોગિની એકાદશીની કથા શ્રવણ કરીશું. તો બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય, શ્રી મહાલક્ષ્મી માતની જય. યોગિની એકાદશીની વ્રત કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે?
તેનું મહાત્મ્ય શું છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ અપાવનારું છે. આ વ્રતથી દરેક જાતના પાપ નષ્ટ થઈ જાય છે. હું તમને પુરાણમાં કહેલી એક કથા કહું છું. અલકાપુરી નામની નગરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શિવ ભક્ત હતો. રાજાને હેમમાળી નામનો એક સેવક હતો. હેમમાળી રાજાની પૂજા કરવા માટે દરરોજ પુષ્પ લાવતો હતો. હેમમાળીને વિશાલાક્ષી નામની સુંદર પત્ની હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈને આવ્યો, પરંતુ કામાસક્ત થવાના કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો અને બપોર સુધી પુષ્પ આપવા ન ગયો. રાજા કુબેર હેમમાળીની રાહ જોતા હતા. રાહ જોતા જોતા બપોર થઈ ગઈ તો તેમને ક્રોધ આવ્યો. તેમણે ક્રોધપૂર્વક પોતાના સેવકોને આજ્ઞા કરી કે તમે લોકો જઈને જુઓ કે હજી સુધી હેમમાળી પુષ્પ લઈને કેમ નથી આવ્યો. જ્યારે યક્ષોએ હેમમાળીની તપાસ કરી ત્યારે તેમણે કુબેર રાજા પાસે આવીને કહ્યું કે હે રાજન, હેમમાળી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યો છે. યક્ષોની વાત સાંભળી કુબેરે હેમમાળીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાળી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત થયો. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને એમના હોઠ ફફડાવા લાગ્યા. તેમણે કહ્યું કે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વર ભગવાન શિવનો અનાદર કર્યો છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે. કુબેર રાજાના શ્રાપથી તે જ ક્ષણે હેમમાળી સ્વર્ગમાંથી પૃથ્વી પર પડ્યો અને કોઢી થઈ ગયો, એટલે કે કોઢનો રોગી થઈ ગયો. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહાન દુઃખ ભોગવ્યા, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેની બુદ્ધિ મલિન ના થઈ અને પાછળના જન્મની સુધી પણ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતો પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વત તરફ ચાલ્યો. ચાલતા ચાલતા ત્યાં માર્કંડેય ઋષિના આશ્રમે પહોંચ્યો. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માની સભાના સમાન શોભતો હતો. હેમમાળી ત્યાં ગયો અને પ્રણામ કરી તેમના ચરણમાં પડી ગયો. તેને જોઈને માર્કંડેય ઋષિ બોલ્યા, તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થયો છે અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાળીએ કહ્યું, હે મુનિ, હું રાજા કુબેરનો સેવક છું. મારું નામ હેમમાળી છે. પૂજા માટેના પુષ્પો રાજા માટે હું લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પો લઈને ન પહોંચ્યો. તેમણે મને શ્રાપ આપ્યો કે તું કોઢી થા અને તારી સ્ત્રીનો વિયોગ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો છું અને આ મહાન રોગથી દુઃખ ભોગવું છું. તમે મને કોઈ એવો ઉપાય બતાવો કે જેનાથી મારી મુક્તિ થાય. માર્કંડેય ઋષિ બોલ્યા, તે મારી પાસે સત્યવચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જ્યેષ્ઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાળી ખૂબ જ પ્રસન્ન થયો અને મુનિના વચન અનુસાર યોગિની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના મૂળ રૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યો. હે રાજન, આ યોગિની એકાદશીની કથાનું ફળ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે. ત્યાંથી મુક્તિ પ્રાપ્ત કરીને અંતે ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં સ્થાન મળે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે યોગિની એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કર્યું. જો તમને આ વિડીયો અને કથા ઉપયોગી લાગી હોય, પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.